નસવાડી તાલુકાની ત્રણ જિલ્લા પંચાયતોમાં ભાજપના લોકસભાના ઉમેદવાર દ્વારા જનસંપર્ક કાર્યક્રમ યોજાયો. નસવાડી તાલુકામાં આવતી નવાગામ, કુકરદા અને બરોલી આમ ત્રણ જિલ્લા પંચાયતોમાં ભાજપના લોકસભા ઉમેદવાર જસુભાઈ રાઠવા દ્વારા જનસંપર્ક કાર્યક્રમ યોજાયો હતો. દરેક જિલ્લા પંચાયતમાં લોકસભાના ઉમેદવારનું રામઢોલ વગાડી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભાજપના લોકસભા ઉમેદવારને નસવાડી તાલુકામાંથી 1 લાખની લીડ આપવા માટે કાર્યકરોને આહવાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા મહામંત્રી ડીએફ પરમાર, તાલુકા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સભ્યો, કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. મુકેશ પરમાર, નસવાડી.